મિત્રો, આપણા નવા ફોનની સેમસંગની અંદર એક સિસ્ટમ મને બહુ જ ગમી છે અને એ જે સિસ્ટમ છે એની મારે રોજ એટલે કે ડેલી જરૂર પડતી હતી. તમે જોઈ રહ્યા છો સ્ક્રીનની અંદર કે આપણે કોઈ પણ ફોટો પીએનજી એટલે કે બેકગ્રાઉન્ડ આપણે રિમૂવ કરવું હોય ને તો ઘણી વખત મિત્રો આપણે એપ્લિકેશન ડાઉન ડાઉનલોડ કરવું પડે છે અથવા તો આપણે વેબસાઇટમાં જવું પડે છે બીજી રિમૂવની અંદર. પણ મિત્રો, આ જે સેમસંગ ફોન છે તમારી સામે તમે જોઈ રહ્યા છો, આ સેમસંગ આપણો નવો ફોન છે અને આ સેમસંગ ફોનની અંદર આ સિસ્ટમ બેસ્ટ આપેલી છે. તમારી સામે અહીંયા તમે જોઈ શકો છો. આ જો અહીંયા બેકગ્રાઉન્ડ હું રિમૂવ તમને અહીંયા કરીને દેખાડું છું, તમે જો અહીંયા તો આની ઉપર આપણે ક્લિક કર્યું છે તો જો ઓટોમેટિક આનું બેકગ્રાઉન્ડ પણ નીકળી જાય છે અને બહુ સરસ સિસ્ટમ આપેલી છે સેમસંગની અંદર. આની અંદર કોઈ ઇન્ટરનેટની પણ મિત્રો આપણે જરૂર નથી પડતી અને આ જે સિસ્ટમ છે આ સેમસંગ ફોનની અંદર મોજૂદ છે. તો જે પણ આપણા લોકો જે યુટ્યુબરો છે એમને મિત્રો આ જરૂર પડે છે ગમે ત્યારે બેકગ્રાઉન્ડ રિમૂવ કરવાની, કારણ કે પીએનજી ફોટોની આપણે ઘણી વખત જરૂર પડે છે અને આની અંદર છે ને ઓટોમેટિક સિસ્ટમ આપેલી છે, બહુ સરસ છે અને મને પણ આ સિસ્ટમ આ ફોનની અંદર ગમી છે. અને તમને ખબર જ છે મિત્રો કે આ ફોન આપણો હમણાં જ આપણે નવો લાવ્યો હતો અને આજ સુધી મને પણ ખબર નથી કે આ જે સિસ્ટમ છે આપણા ફોનની અંદર મોજૂદ છે, કારણ કે જ્યારે મને ખબર પડી કે આ સિસ્ટમ છે ત્યારથી મિત્રો આપણે કોઈ એપ્લિકેશન પણ ડાઉનલોડ નથી કરતા અને કોઈ વેબસાઇટની અંદર પણ જતા નથી પીએનજી ફોટો બનાવવા માટે, કારણ કે આ ફોનની અંદર જ એ સિસ્ટમ આપેલી છે. તો વિડીયોમાં મિત્રો ખાસ બનાવી રહેજો અને ચેનલની અંદર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. કઈ રીતની સિસ્ટમ છે, કઈ રીતની ઓટોમેટિક બેકગ્રાઉન્ડ રિમૂવ થાય છે, બધું લાઈવ પ્રૂફ સાથે તમને વિડીયોમાં દેખાડવાનું છું. વિડીયોની અંદર બનાવી રહેજો અને ચેનલની અંદર નવા હોય તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, તમને ખ્યાલ જ છે કે આપણે એક યુટ્યુબર છીએ અને આપણા દરેક સબસ્ક્રાઈબ મિત્રો યુટ્યુબર જ હોય અને એમને કંઈક વખત મિત્રો છે ને આપણા ફોટા પીએનજી બેકગ્રાઉન્ડ રિમૂવ કરવા પડે છે. પણ ઘણી વખત એવા પણ એપ્લિકેશનો આવે છે જેની અંદર લોગો જોવા મળે છે અથવા એપ્લિકેશનનું નામ જોવા મળે અથવા ઇન્ટરનેટની જરૂર પડે છે, આપણી પાસે ડેટા હોતો નથી, અમુક વખત બહુ વધારે કવરેજ ફૂલ હોય ત્યારે ફોટો બેકગ્રાઉન્ડ રિમૂવ થાય છે. આ બધી પ્રોબ્લેમ મિત્રો બને છે. પણ હવે મિત્રો આ ફોનની અંદર સિસ્ટમ છે કે આની અંદર કોઈ ઇન્ટરનેટની જરૂર નથી પડતી અને કોઈ પણ એ જે સિસ્ટમ એટલે કે એની અંદર કોઈ લોગો પણ જોવા નથી મળતો. આ વિડીયોની અંદર તમને લાઈવ પ્રૂફ સાથે હું ફોટા બે ત્રણ તમને બેકગ્રાઉન્ડ રિમૂવ કરીને દેખાડીશ આપણા સેમસંગ ગેલેક્સી ફોનની અંદર. તો વિડીયોમાં ખાસ મિત્રો બન્યા રહેજો, કારણ કે આપણે જરૂર છે, આપણે એક યુટ્યુબર છીએ એટલે આપણે ગમે ત્યારે આપણે થંબનેલ બનાવવા માટે, ફોટો બનાવવા માટે આપણે બેકગ્રાઉન્ડ રિમૂવ કરવો જ પડે છે, એના માટે થઈને આ વિડીયો આપણે બનાવ્યો છે. તો ચલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો દાખલા તરીકે તમારી સામે અહીંયા હું કોઈ પણ એક ફોટો અત્યારે હાલની અંદર એક ફોટો હું અત્યારે હાલની અંદર છે ને ખેંચી લઉં એક નવો, બરોબર છે, મારો ખુદનો અત્યારે હાલની અંદર. તો અહીંયા તમે જોઈ રહ્યા છો હું ફોટો અહીંયા રિમૂવ કરીને ખેંચી લઉં છું. જો અહીંયા તો આ ફોટો આપણો આવી ગયો છે. આ ફોટો તમે જોઈ લીધો, તમારી સામે જ મેં ફોટો પાડ્યો છે.
અને એક છે મિત્રો કે અહીંયા ફૂલ સ્ક્રીનની અંદર ફોટો પણ આવે છે, તમે જોઈ શકો છો. આની અંદર વધારે આપણી રીતે હાથ પણ લાવવો નથી કરવો પડતો મિત્રો, બેસ્ટ ફોટો સિસ્ટમ આવે છે. હવે આ ફોટો તો તમારો પડી ગયો છે. હવે અહીંયા તમને એક ઓપ્શન મળશે, પેન્સિલનું આઇકન છે, આપણે એના ઉપર ક્લિક કરી લઈએ. જેવું એના ઉપર ક્લિક કર્યું છે એટલે તમને અહીંયા ઘણા બધા ઓપ્શન જોવા મળી રહેશે. તો અહીંયા જો ખાસ મિત્રો જોઈ લો, આની અંદર ડેટા પણ ચાલુ નથી, ડેટા બંધ છે, તમે જોઈ રહ્યા છો, લાઈવ પ્રૂફ આપણે વિડીયો બનાવી રહ્યા છીએ. તો અહીંયા તમને ઓપ્શન મળશે, જો એડિટિંગ કરવા માટેના ઘણા બધા ફીચર તમને અહીંયાથી મળે છે. તો અહીંયા એક પેન્સિલવાળો આઇકન છે, એના ઉપર ચેક કરીએ તો અહીંયા અલગ અલગ ફીચર છે. આની અંદરથી તમે બેકગ્રાઉન્ડ કલર બધું ચેન્જ કરી શકો છો. જોઈએ, અને એક છે અહીંયા, આની ઉપર ક્લિક કરી લઈએ તો આની અંદર કોમ્પ્યુટર સિસ્ટમ આપેલી છે. જેવી રીતે ફોટોશોપની અંદર કોમ્પ્યુટરની અંદર ફોટાના તમે કોઈ પણ બેકગ્રાઉન્ડ રિમૂવ કરો છો એ સિસ્ટમ અહીંયા આપેલી છે, જેની અંદર તમે લાઈવ પ્રૂફ સાથે જુઓ, અહીં તમે કાતરથી કટ, અહીં લોસો લખેલું છે. અહીંયા જો આ ટાઈપની ઘણી બધી સિસ્ટમ છે. તો અહીંયા ફેસ તરીકે ચહેરાના પ્રભાવ કરો, આ બધું આપણા ફેસ તરીકે એટલે પીએનજી તરીકે જે પણ સેટિંગ કરવું ને તમે અહીંયાથી કરી શકો છો. હવે એક ઓપ્શન છે મિત્રો, અહીંયા લોસો, એની ઉપર આપણે ક્લિક કરીએ, ગુજરાતી ભાષા છે તો આપણે એના ઉપર ક્લિક કર્યું છે. હવે અહીંયાથી તમારે છે ને જે ફોટો આપણો કટ કરવાનો છે, જે પીએનજી બનાવવાનો છે, જેનું આપણે બેકગ્રાઉન્ડ ટેમ્પોરરી, એવું નથી કે સાઈડ સાઈડમાં જ્યાં જ્યાં આપણા ફોટાની ધાર છે એટલે જ આપણે લીટી કરવાની રહેશે, એવું નહીં. કોઈ પણ જગ્યાએ તમે છે ને અહીંયા લીટી કરશો એટલે ઓટોમેટિક બેકગ્રાઉન્ડ રિમૂવ થઈ જશે. તમારી સામે જ અમે વિડીયોમાં ખાસ બનાવી રહેજો. જુઓ તમે અહીંયા, તો મેં અહીંયા જો લીટી જે પણ કરું છું ને અહીંયા દૂર જ કરું છું. જુઓ અહીંયા બધી આખી લીટી આપણે અહીંયાથી દૂર કરી રહ્યા છે. આ રીતે લીટી તમારે સેટ કરજો. અહીંયા પગ નીચે અહીંયા સાઈડમાં કપાણું છે તો પણ એ ઓટોમેટિક અહીંયાથી આ એપ મતલબ સુધારી દેશે. તો આપણે જો અહીં બસ આટલું કરી દેવાનું, હાથ લઈ લેવાનો છે અહીંયા. તો આ રીતનું તમને સિસ્ટમ દેખાડશે. જો અહીંયા, કારણ કે પગ કાપવાનો છે, મતલબ આપણે જે લીટી કરી છે પગ સુધી આવી છે એને પગ લેવાનો છે, તો ફરીથી આપણે એક વખત રદ કરી લઈએ અને હું ફરીથી એના ઉપર ક્લિક કરું છું અને ફરીથી આ રીતે લઉં છું. જો અહીંયા, તો ચલો અહીંયાથી આપણે આ રીતે સેટ કરી લીધું છે. તો સેટ કર્યું છે, મતલબ પગ અહીંયા કપાય છે, આપણો અડધો જ ફોટો લેવાનો થાય છે, બરોબર. તો આપણે એના ઉપર ક્લિક કરીએ તો જોઈ શકો છો આ રીતનો ફોટો પીએનજી બની જશે. અને એક બીજો ફોટો, કારણ કે અહીંયા કલર મેચ થાય છે, બીજો ફોટો પણ તમને હું લઈને જ દેખાડું છું જેથી તમને ખ્યાલ આવે. આપણે કોઈ પણ એક ફોટો અહીંયાથી એડિટ કરી લઈએ. બધા ફોટા ઘણા બધા છે આમાં, તો અહીંયા ઘણા બધા, ચલો આ ફોટો છે, જો અહીંયા બધા ઘણા બધા આપણી પાસે ફોટો છે. તો ચલો આ ફોટો લઈ લીધી, આની આપણે બેકગ્રાઉન્ડ રિમૂવ કરવી છે તો એની ઉપર ક્લિક કર્યું છે, આના ઉપર ક્લિક કર્યું છે અને એની ઉપર ક્લિક કર્યું છે. ચલો અહીંયા આવી ગયા છીએ આપણે અને આ ફોટાના બેકગ્રાઉન્ડને આપણે અહીંયાથી રિમૂવ આવી રીતે કરી લેવાનું છે. તો આ રીતે મેં કરી લીધું છે. જો અહીંયા ઓટોમેટિક સિસ્ટમ છે, તો જો મિત્રો બેકગ્રાઉન્ડ રિમૂવ આપણું થઈ ગયું છે. તો બેસ્ટ સિસ્ટમ છે મિત્રો આ ફોનની અંદર, આપણને આ ગમી છે મિત્રો. અને જે થોડું ઘણું સુધાર વધાર કરવું હોય તો પણ તમને અહીં લીટી પણ આવી રીતે જોવા મળે છે, તમે સેટિંગ કરી શકો છો. કલર મેચ કરવો હોય તો કલરનો પણ આ રીતે સેટ કરી શકો છો. તો વિડીયો તમને મિત્રો કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો ટેકનિકલ જય ગોગાને. મિત્રો યુટ્યુબ રિલેટેડ દરેક વિડીયો તમને ગુજરાતીમાં મળી રહેશે અને અન્ય કોઈ પણ માહિતી હશે તો આપણે વિડીયો બનાવવાની પૂરી કોશિશ મિત્રો જરૂર કરીશું.